તમારો પરિચય મારો પરિચય સુલતાનભાઈ કીધેલું થઈ જશે થઈ જશે અત્યારે રોજ અમારે અહીંયા દેવ મંદિરે આવું દરગાહ આવું બાજુમાં દરગાહ છે બાજુમાં હનુમાનજી મંદિર છે ત્યાં આવું તો એ બગડતા પૈકી જવાનું આવડા કોઈ જવાબ દેતા નહીં કરી દીધીશું કરી દઈશું કરે છે કોઈ સાંભળતા છે જ નહી હમ અને હું હતવાળા છેરીમાં રહુ છું કાબરા છેરી પ્રશ્ન આવડો આ ગટર નો જ ગટર નો કરે ત્યાં સુધી અમે કહ્યો તો અમે આયા પછી બેહી જાય હોતે ચાલે મારી ઘર ભેગા થઈ ગયા છે અમારે જનતા થી બી નિલેશ ચાંદ્રુ ક્યાં હા રહેઠાણો પાટશે બરવાળા બરવાળા નગરપાલિકાનો વહીવટ અંધેરી નગરીના ગંડુ રાજા એવો થઈ ગયો છે બરવાળા ગામમાં પ્રજા છેલ્લા એક વર્ષથી જે ભૂગર્ભ ગટર લાઈન છે એની ગંદકી જે બરવાડા ના મુખ્ય માર્ગોમાં આવી રહી છે જેથી પ્રજા એટલી ત્રાહીમામ પોકારી ગઈ છે કે વિસ્તારોમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે બાળકોને શેરીમાં રમવા જવું હોય તો એ પણ જઈ શકતા નથી રોગચાળાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે તમામ વિસ્તારોના બાળકો અત્યારે ઝાડા અને ઉલટીના અત્યંત વધારે પ્રમાણમાં એના પ્રમાણ વધી ગયું છે ભોગ બન્યા છે એટલી બધી બરવાળાની દયનીય પરિસ્થિતિ થઈ ગઈ છે કે મહેમાનો બરવાળામાં આવે આવેલ આવવાનું એમને મુશ્કેલ થઈ ગયું છે સાથે સાથે અત્યારે વેકેશન છે તો વેકેશનમાં ભાણી ભાણિયા એમને બહેનોને અહીંયા આવવું છે બરવાડામાં તો એ બરવાડામાં આવવાનું ટાળે છે એનું ફક્ત ને ફક્ત કારણ હોય તો એ બરવાડાની ગંદકી બરવાળા નગરપાલિકામાં વિસ્તારોમાં અનેક વાર શાંતિપૂર્વક રજૂઆત કરવામાં આવી તેમ છતાં બરવાળા નગરપાલિકાના કોઈ અધિકારીઓ એમનું પેટનું પાણી હલતું નથી અને છેલ્લે અમે એટલે એટલા ટાઈમ પોકારી ઉઠ્યા છીએ કે અત્યારે અત્યારે અમે બરવાડા નગરપાલિકાને અમે અમારા વિસ્તારના અને બરવાળાના નગરજનો દ્વારા બરવાડા નગરપાલિકાને તાળાબંધી કરી છે અને આ તાળાબંધી અમે ત્યાં સુધી રાખશું કે બરવાળાના આ તમામ વિસ્તારોમાં આ ગંદકીનો કાયમી ઉકેલ નહીં આવે અને આ ગટર લાઈનનો ચોક્કસ સારો એવો ઉકેલ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા નગરપાલિકાના કેમ્પસમાં બેસી રહીશું અને જો ફરજ છે તો આ ગંદકીના જે પાણી છે એ અમે આ નગરપાલિકામાં અમે એ ઘુસાડશું જેથી કરી આ અધિકારીઓને ખબર પડે અને બીજું બરવાડા નગરપાલિકાનું પાણી જે છે એના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરીએ તેમ છતાં આવે અને થોડાક સમય માટે એનો નિકાલ કરે અને પછી બીજે દિવસે અતિની એવી ને એવી પરિસ્થિતિ થઈ જાય છે તો આની અમે બરવાડા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી બોટાદ કલેક્ટર તમામને અમે રજૂઆત કરીએ છીએ કે આ બરવાડા નગરપા નગરજનોને આનો કાયમી ચોક્કસ ઉકેલ આવ

અમારી વાંચ ગયા આ ગટર હાલે જ નઈ ગટર માં પૈસા થઈ ગયા અને ગટર લાઈને દા બોગસ બનાવી ગટર